હાલો તો મિત્રો, આજ જવાનું છે આપણે વાડી અને પપ્પાનું ટિફિન દે. તમને એમ કે આમ આમ કરું ઢોળાઈ જાય, પણ હું કહે કે આખું પેક ટિફિન છે એટલે ઢોળાય. આપણી જરી ગાડી, હું કહે કે ગાડીનું કોઈ નામ બામ નથી લખ્યું, તો ફટાફટ આપણે ગાડી લઈને જવાનું છે. ટિફિન ટાંગી દઈએ ફટાફટ આપણે આપણે ફટાફટ ગાડી શરૂ કરી દઈએ. મિત્રો, એટલી કીકુ મારી છતાંય ગાડી હાલતી નથી થતી.
આવે તો ચાલુ કર, આવે તો ચાલુ કર.
વાંધો નહીં, કઈ વાંધો નહીં, હું હાલીને વયો થાય. ફટાફટ આપણે ટિફિન કાઢી લઈએ. હાલો, આપણે ટિફિન લઈને વાડીએ જઈએ. હું કહે કે મિત્રો, હું ટિફિન લઈને વાયો જતો હતો, મેં ટી શર્ટ પહેર્યું એટલે ટાઈટ વધારે છે, એટલે આપણે શર્ટ પહેરી આવીએ પેલા અને ટાંગી દે થોડી વાર અહીંયા શર્ટ પહેરી આવું. હું કહે કે મિત્રો, આપણે શર્ટ બદલાઈને આવી ગયા. હવે આપણે જવાનું છે ટિફિન લઈ. એક મિનિટ મિત્રો, આ ચાવી તો બંધ છે. હા, આપણે આ ઓલી ગેર છે. હા, ખબર પડી ગઈ હવે. અરે ગાડી હાલતી તો આપણે ટિફિન લઈને ફટાફટ આપણે વહી જાય. જોઈ લો મિત્રો, આપણી ગાડી હાલતી તો હાલો વાડીએ જાય. લે મિત્રો, માન થોડાક કહેતા તો પાછી ગાડી આપણી બંધ થઈ ગઈ. આપણા નસીબમાં હાલીને જ જવાનું છે. ફટાફટ આપણે શું કહે કે ટિફિન કાઢ લે, હાલો આપણે વાડીએ હાલી જ જાય. શું કહે કે ટિફિન લઈને તમને ખબર છે કે આવે જાય. જોઈ લો ટિફિન. હું કહે કે આપણે ઠેલી વગરનું એમને એમ લઈને વહી આવ્યા. વિચાર તો કરો ના, હજી તો અડધે પી ગયા હતા. તડકો તો જો તમે, આમ હું કહે કે માપ વગરનો તડકો થઈ ગયો. નિવાય આ અજીબ કિસમના ઝાડવા બે ત્રણ જોવા મળે છે, એટલે કઈ ઘટે જ નહીં. તો કે એ અજીબ કિસમના એ તો કેસુડો છે કે આપણે શું કહે કે રંગ બનાવવામાં ઉપયોગી થાય. ફાઇનલી મિત્રો, હું કહે કે આપણે ટિફિન લઈને વાવે પૂગી જાય ને જોઈ લો આપણી મોટર હાલે. જોઈ લો આ ઘઉં તો જો, શું કહે કે ઓ પાકી જ આવે આવ્યા એમ, બીજું કઈ નહીં. જોઈ લો આપણા પપ્પા આવી રહ્યા છે, તમને દેખાતા હોય તો. જોઈ લો મિત્રો, આ પાણી હાલે છે ઘઉંમાં, પપ્પા પાણી વાળે. આપણા સુભાષભાઈ પાણી વાળી રહ્યા છે. જોઈ લો, હું તમને દેખાડી દઉં અહીંથી ઝૂમ કરીને થોડુંક, તમને ક્લીન ફેસ તો નહીં દેખાય. જોઈ લો આપણા સુભાષભાઈ પાણી વાળી રહ્યા છે. ને મિત્રો, આપણે વિડીયો બનાવતા હતા પ્લેન ઠીકમાં ઠીક આપણી માથે, જોઈ લો, તમને કદાચ દેખાતું હે. હું કહે કે જેને દેખાણું હોય એ પણ કમેન્ટ કરજો ને જેને પ્લેનનો અવાજ આવ્યો એ પણ કમેન્ટ કરીને કહેજો. જોઈ લો આપણું પાણી બાકી હાલે. ખબર હોય કે આપણે એકવાર ગાજરનો વિડીયો બનાવ્યો તો એ જોઈ લો તમે. હું કહે કે આ ભાઈ અડધા ગાજર ઉપાડી લીધા ને અડધા છે. જોઈ લો, આમાં તો ગાજર હોય ને હું બાકી આગળ ઘેર લેતા હતા. હું જોઉં તો જોઉં તો ખરી આ ગાજરીના. શું કહે કે હજી થોડાક વિસ્તારમાં પડ્યા. ચાલો હવે આપણે ધીરે ધીરે ઘેર રવાના થવાનું છે. હું કહે કે બાજુમાં પાણી હાલે, જોઈ લો. એક ભાઈ તો શું કહે કે ટ્રેક્ટર હાકે, એક ભાઈ પાણી વાળે.